લા ખેગારજી, એ આવજો.
બોલો ભૂપતજી.
કીધું બાજરી હતી વેચાવી?
અલ્યા ભલા આદમી, કુને લેવી હતી?
મારા જ જોવો છે ભાઈ.
તો પછી વહેલા જોણ ના કરાય મને. કાલે દસ બોરી ગંજમાં ભરાઈ મેં,
અલ્યા ભલા આદમી, મને શું ખબર કે તમારે પડી છે આટલી બધી. આ તો મને અત્યારે સમાચાર મળ્યા ખેગારજી બાજરી વધારે થઈ છે, એટલે કીધું લા પૂછતા હોય કે હાલવાની હોય તો.
પણ કોઈ ગરાગ હતું નહીં એટલે મેં ગંજમાં ભરાઈ નાખી.
એટલે તારે મારે બાજરી જોઈતી હતી ખેગારજી, અને ગામમાંથી મળી રહે ને તો ગંજમાં લાંબી ના પડે.
અરે ગામમાંથી મળી રહ્યા તમને મફુજીના ઘેરથી.
તો કણ મફુજીન છે
હા, એ બધી વેચવાની છે બાજરી.
એવું છે એમ ને?
હા,
ચલો ખેગારજી, સારું કર્યું તમે સમાચાર આલ્યા. હું મફુજીન ભેગો થતો આવું.
જલ્દી જાજો હો.
ના ના જવું પડે, આ તો સીઝન છે ભાઈ, પછી ના મળે.
હા, એ હા.
તાણ આવજો હો.
મફુજી
ઓ હરીભાઈ,
આવું ઘરમાં?
હવે તમે ચો ને એની બાયડી છો, તમારા લાજ કાઢવી પડે છે, મારી રજા લેવા છો.
અરે આ તો સંસ્કાર મફુજી ના કરે નારાયણ. તમે તમારા ઘેરથી બે જણા લડતા હોય અને તમારા ઘેરથી તમે ધમકાવતા હોય અને અમે આઈને ડાયરેક્ટ ઉભા રહ્યા, સારું લાગે?
અરે ભાઈ, એમાંય પોઈન્ટ છે કે અમે બે જણા લડતા હોય તો વાહણ ખખડતા હોય ખબર ના પડે તમને? ખૂંખારો ના ખવાય તમારે?
અરે મફુજી, અમુક કેવું હોય છે ખબર છે, આમ ડોળા કાઢીને બીવડાવે છે.
હા, એ તો કશો વાંધો નહીં, અત્યારે બધે એવું જ છે.
અત્યારે બોલવાનું ઓછું થઈ ગયું છે એટલે
અમે કઈક જગ્યાએ આવું ફરી જશે એની વાત નાખો પડતી છે. આયા તા તમે એની વાત કહો.
અમે આયા છે કોમથી.
આમથી સો આયા પણ હેજી વેજી મારા ઘરમાં સોના વેસું થડે એવું ના કરો.
અરે ના ના મફુજી, કેવી વાત કરો ભલા આદમી તમે. મારે શું કા તમારા ઘરમાં હોળી સોંપી પડે?
ના ના, નહીં સોંપી. શું કોમથી આયા તા કહો?
મારે બાજરી જોવા છે, બાજરી રાખવા આવ્યો તો.
હા, બાજરી રાખવા આયા તા.
હવે ત્રણ બોરીઓ જોવી છે મારે.
એટલે તમે જો વાટતા જોર આવ્યું છે, વાટવા આયા તા?
અરે વાટવાની વાત નહીં કરતો, પૈસેથી રાખવા આવ્યો છું.
વેસાતી લેવી છે તો ગંજમાં જતા રહો.
ઓવે ગંજમાં નહીં મફુજી, મારે ઘરે બાજરી જોવે છે.
ઘરો બાજરી હવે બધાની બાજરીઓ ઘરમાં જતી રહી, હવે કોઈ ના હાલે. મારે તો આ ચાર બોરીઓ વેચાઈ જઈ.
ઓહો
ત્રણ, આ ત્રણ બોરીઓ મેં ઘેર રાખી છે.
બાપુજી, મારે તો ત્રણ બોરીઓ જોતી હતી.
હા હા, પણ આટલા દાડા ચો ઊંઘી રહ્યા હતા તમે? વહેલું મને કહેવું પડે ના કહેવું પડે તમારે? બોરના ભાગની હું તમારા ઘેર ઉતરી ગયો
અરે પણ વિહારે ગયું છે,
તો પછી વિહારે ગયું હોય તો ગંજમાં જતા રહો.
ગંજમાં ના જવાય મફુજી, સમજતા કેમ નહીં?
ચમ ના દવાય?
આ ઘરે બાજરી લે તો થોડી સસ્તી પડે, ગંજમાં મૂકી પડે.
હા, લારી ભાડું થાય ને તો લઈ થાય કે.
ઓવે હા,
અરે ભાઈ, અભળો મારી વાત, એક જ પડી છે, તમારે લઈ જાવી હોય તો લઈ જાઓ ને કે આયો હોત ના વેચાઈ જાય.
ઓહો, હવે એકથી તો શું થાય?
અરે ભાઈ, અરે ભાઈ, તમે શરમ આવે છે કે નહીં આવતી? ભલા આદમી, કોથળો તોડો તમે હેજી વેજી. અલ્યા મારા ઘરમાં ઉંદરડા કોઈ દાડો કોથળો નહીં તોડતા, તમે હેજી વેજી મારું ઓગળી ખુશી કાઢી. આ આ આજુ કેવડું પડું પાડ્યું છે.
અરે ફોડું હતું.
હા, ના ના, હરીભાઈ, તમે કોથળો તોડ્યો ભલા આદમી.
ઓવે અરે મફુજી, શું આરોપ નાખો છો મારા ઉપર?
હા, કશો વાંધો નહીં, આ પડી જોઈ લો બાજરી હારી છે વળી.
સેમ્પલ રાખો છો એમ?
ઓય
બાજરી તો અસલ છે.
અસલ જ હોય કે મહેનત અસલ કરી છે.
હા, હવે એક બોરી એમ કેટલા લેહો કો?
હા હા, સાડી ચારસો.
તારી ગરદન જ લૂંટો એમ ને?
હા
તાણી સાડા ચારસો હતા હશી.
અરે ભાઈ, ગનમાં સાડી ચારસો ઉપર ભાવ પડે છે. આ તો દસ રૂપિયા તમારા ઓછા, ચારસો ને સાઠે બાજરી જાય છે.
ચારી રાખો, ચારી.
હા ના રે, પણ હું હેજી વેજી શું કેમ નુકસાન ખાઉં ભાઈ? તમને પાલવા તો લ્યો, ના પાલવા તો કોઈ નહીં.
અરે મારી શરમ તો બેઠો,
કટુ કેટલામાં લાવો છો? હે
ઈ બધું નહીં જાણવું. સાડી ચારસો રાખો ભાઈ. લ્યો એ આ બોનું પચાસ રૂપિયા, પચાસ રૂપિયા બોનું.
હા અરે ભાઈ, પચાસ રૂપિયા ને સો રૂપિયા બોનું ચાલે છે. હોભળો મારી વાત, હોદે કોક આવે ને બોરી રાખી દે તો પછી કદાચ બહી રૂપિયા બોનું આલે તો પછી આ પચાસ રૂપિયાનું શું રે?
અરે બાપ, આ પટી ગયું.
હા
આ બોરી હવે બોનાઈ ગઈ. મેં તમે પેલું બોનું આલ્યું છે બાપુજી, રૂપિયા આલો તો બોનું જ કહેવાય તો.
એવું છે, સારું, કશો વાંધો નહીં.
ઓવે હા,
હેડ હોદ સુધી વાઈટ જોયું, ચાણ લઈ જાઓ.
અરે હું હમણાં જ લઈ જાઉં છું બપોરે.
આના કે પછી હોદ પછી ગેરંટી તમારી નહીં રે, બોનું નહીં રે.
હા હા
હું બીજે વેચી કે હું. હા તો
અરે ભાઈ, તમે વહેલા વહેલા આયા હતા?
હા ભૂપતજી, તમે કેમ આયા હોય કાણ?
અમે તો થોડા કોમથી આયા છે.
હા તો અમે કોમથી આયા હતા.
હા લ્યા ભાઈ. હમ મફુજી, એ મફુજી, એ હમણાં આવજો.
હા શું છે વળી?
કીધું તમારે બાજરી વેચવાની છે.
ના હવે નહીં વેચવાની.
ચમ
એક પડી હતી, હરીભાઈ રાખી દીધી. પાંચ મિનિટ તમે લેટ પડ્યા.
આ હરીભાઈ બાજરી રાખવા આવ્યા હતા?
ઓવે અહીંયા તો ત્રણ જોતી હતી, પણ આ તો એક જ હતી.
અરે મફુજી, મારે એક જ બોરી જોવો છે, થાય તો સેટિંગ કરી આલો કે.
ના હવે નહીં.
લ્યા તારે.
તો પછી તમારે બાજરી રાખવાની હતી તો હું ઘટાવતો તો, ભરીને ઘેર લાવતો તો તમારે ના કહેવરાય?
અરે મફુજી, વાત સાચી છે, પણ મારા મનમાં ગોમમાં મળી રહેશે બાજરી. તમારા એ મળે, ખેગારજીના એ મળે, તો કીધું ચો આપણે ઉતાવળ કરવાના આવે છે.
હજુ ખવેળું છે, ગોમમાં ઓટો મારો ને કોકના અહીંયા મળી જાય ને તો બાજરીમાં ફાયદો પડશે ને કે ગંદમો જ્યાં છે તમારે હો બહી રૂપિયા વધી જાય.
અરે હો બહી રૂપિયાનો સવાલ નહીં, પણ બાજરી હારી નહીં મળતી પછી.
હા ને વસ્તુ એ ગેરંટી વાળી ના હોય પાછી.
વાત સાચી છે. આ ખેગારજીની એ જો એને દસ બોરી ભરાઈ દીધી, બોલો.
કશો વાંધો નહીં, ગોમમાં ઓટો મારો, હજુ બાજરી મળી રહે તમને.
ના ના, ચાવ ગોમમાં હારોડ.
હો
હવે એક બોરીનો ઓળ પડી ગયો, બે બોરીઓ ચોથી લાંબી મારે.
હરીભાઈ, શું બોલતા બોલતા હેડ્યા તો એકલા નીકળા?
હા હવે વાઘુજી, જો તો હું બાજરી રાખવા.
હા, બાજરી રાખવા એમ?
ઓવે મારે જોતી હતી ત્રણ બોરીઓ, એક બોરીનો ઓળ પડ્યો મફુજીના ઈએ.
ચોકણ બાપુજી ને એ બાજરી રાખી?
ઓવે
એટલે ભલા આદમી, અમન તો વાત કરવી હતી.
કેમ તમારા ઘેર ગોડાઉન છે?
ગોડાઉન નહીં, પણ બાપુજી ને ક્યાં બાજરી હારી છે? કાળા મધ્ય રોટલા થાય.
અરે ના ના વાઘુજી, અરે મેં હાથમાં લઈને ચેક કર્યું છે.
આ હાથમાં લઈને હો ચેક કરી, તમે એક દોની લઈ દો, દહીણું દડાવો અને રોટલો ઘડીને ખો, પછી ખબર પડશે.
એવું
તાણી તમારો રોટલાનો કલર એક જેવો થાય.
અરે મફુજી મને કોઈ કીધું જ નહીં તાણ આવું.
હવે મફુજી ચોથે કી કી તો એને બોરીઓ ના વેકોય. મને હું કહેતા ખબર છે, એના ક્ષેત્રમાં બાજરી ઘટાતી હતી ને, હું જોતો કીધું મફુજી બાજરી આ વખત તમારે હારી નહીં, એટલે મને કે વાઘુજી મારે વેસાતી ચોકથી લાવવી છે અને આ બધી ગંદમાં ભરાઈ દેવી છે.
હા, એવું છે એમ?
હા
ઓહો હો, આ એક બોરી મને તો નેટ નેટ હાલી ને તો
હા. હવે શું ભાવી રાશી?
સાડી ચારસો, સાડી ચારસો.
હા, તમને હું ચારસો રૂપિયામાં તો કેવી બાજરી લઈ આવો તાણી.
ઓહો, એટલે તમારે કે ઓળખાણ છે?
ઓળખણ નહીં, આ ગોમમાં એક જણા મને કીધું છે બરોબર, અને બાજરી તમે રોટલો બનાવીને ખો ને તો ધોળો બાસકા જેવો રોટલો થાહે અને ગાધે મેઠી.
ઓહો, હવે શું કરું વાઘુજી, એક બોરી તો રખાઈ ગઈ, મને બે લઈ આલો બે.
હા, તો પેલી બોરી પછી નાહી દેવો, ઘરના છોકરા ની કોઈ રોટલા.
પણ બોનું કરી દીધું છે પચાસ રૂપિયા.
હવે જતા કરો ને કે પાછા લઈ રહો તાણી.
એવું છે એમ? હા તો મને ત્રણ બોરીઓ રાખી આલો.
હા તો રાશિયા લ્યો હું તો.
હા એ તો બરોબર છે, પણ બાજરી કના આવીએ છે એ તો કહો.
અરે બાજરી કડવાજી ની એ નહીં ઓળખતા તમે?
કે કહોજી?
કડવાજી કાળી પાઘડી વાળા, પેલા ડેરી આગળ ઝઘડો નતો થયો એરિયા.
ઓહે ઓહે, બરોબર. કેટલા પૈસા આલું કહો?
પૈસા વધારે નહીં હાલવા, પાંચસો રૂપિયા હાલો એટલે હું એને બોના રીતે હાલ દેવું એટલે બાજરી વેકી ના.
બરોબર છે, લ્યો. મફુજીની તો ધૂળ કાઢી નાખું હું. હા,
અરે તમે તાર ધૂળ કાઢજો પણ મારું નામ ના લેતા કે બાજરીનું આમ કહેતા હતા તેમ કહેતા હતા અને વળી મફુજી મારા ઉપર રીસે પડીને ફરશી.
ચિંતા ના કરો, તમારું નામ મુની લો ભાઈ.
હા
હા મફુજી, આવું કરમો
હા, આવો આવો. બે
બેહું નહીં.
તાણે હા
હું શું કહું છું, આ બાજરીની બોરી હવે મારે જોતી નહીં.
ક્યાં?
મારે બીજી જગ્યાએથી ત્રણ બોરીઓનું સેટિંગ મસ્ત થઈ ગયું છે.
એટલે અહીંયા બે રાખવી હતી કે ત્રીજી હારી રાખવી હતી?
ના, નહીં રાખવી.
ચમ?
આ બાજરીના રોટલા કાળા મેચ થાય છે.
ઓહો હરીભાઈ, હજુ સુધી આ બાજરીનું દહીણું મેં નહીં દળાયું તો પછી આ બાજરીના રોટલા કાળા ચોથી ગયા?
ઈ તો મને બધી ખબર છે મફુજી, બકાવો ના રહ્યા. ગોમો ગોમો શેતરમાં નીકળ્યા છો, ખબર નહીં પડતી.
કને કીધું?
ઈ જેને કીધું એને બરાબર કીધું છે.
હે, અને કેટલા છેતર્યા મેં?
ના મમ નહીં લ્યો હું. ઈ તો હવે અમને શું ખબર?
ચી રીતના છેતર્યા કો હડ?
આ વળી બકાઈ બકાઈ કે રોટલા હારા થાય છે, કાળા મેસ રોટલા થાય છે આ બાજરીના.
હા, એટલે આ ડોળા ફૂટી ગયા તા, દોડિયામાં બાજરી નથી બતાવી મેં?
ઓય, ઈ તો રોટલા કરે તને ખબર પડે.
એટલે રોટલા જો તમે કરો છો, રોટલા તો કદાચ તમારા ઘેરથી કરતા હશે.
આ મારા ઘેરથી રોટલા કરે તને ખબર પડે કે?
એટલે જાણે રોટલા ગયા કાળા થયા અને ખબર પડી ગઈ કો હડે મને.
ઈ તો ખબર પડી ગઈ. તમે મારું બોનું પાછું આવજો.
હા, બોનું તો જો પાછું મળ્યું તું?
બાબુજી આવું ના હોય.
હા, ચમ આવું ના હોય?
ઓય, હમણાં કલાક મોટો બોનું કર્યું છે.
એટલે આ ભિખારી બોનું પાછું આલું છું. શરમ આવે છે કે નહીં આવતી? બોલી બોલીને ફરો છો તમને.
લ્યો
ભિખારી નાખો.
અને લીયાની વળી બાજરી ત્રણ બોરી.
ઈ તો ભગવાનનો માણસ છે.
એવું છે?
ઓવે
કશો વાંધો નહીં, હીરી લઈ આવે ને એટલે દળી દળી ખો તમે તાર રાખો.
આજે ખાહ ઈ તમાર કોઈ નહીં કે છેતરવાની આકડે હોય એવી રીત.
હા, હીરી બાજરીનો રોટલો કાળો ના થાય ને એટલી વાર રાખજો.
અરે ધોળો બાસ્કા જેવો થાય એવું કીધું છે એની.
એવું છે એમ ને?
ઓવે
હારું હારું, કશો વાંધો નહીં. હો, દળી દળી ખો તમે તાર.
આજે ખાહ.
હા
આ ખ્યાગારજી લેબડા પર શું કરો છો?
અલ્યા ભાઈ, પક્ષીઓ માટે પરબ બધું છું.
પરબ બોધો છે એમ?
હા,
પરબ તો બોધો છો, પણ રોજ પાણી રેડજો પાછા.
નીરેણા શું કરશે તાણી? એમને તો કોઈ બોલતા નહીં હોય.
પછી કોરું પડ્યું રે ને તો બધા પક્ષીઓને હાકો નાખી.
એ વાત સાચી બાસ્કુજી તમારે કેવી હો.
હાલ તો હરખમાં આવીને બધી ગાડ્યું છે તે.
હા હા,
હે ખ્યાગારજી, બપોર ચેર નરવા છો?
બપોર પછી ના રોજ તો હુકમ હતું કો.
ઓવે, ઠેસર આવે છે મારે
હાલો,
બાજરીનું.
બાજરીનું ઠેસર આવે છે એમ ને?
ઓવે, ઠેસરે આવજો.
પણ હું નહીં આવું.
ચમ
મારી એ તમે આયા તા
ખેગારજી, પણ પગમ દુખાય છે એટલે હું નતો આવ્યો.
એવું છે એમ ને?
હવે તમારે હુકડી પર ઉભું રહેવું પડશે.
મજૂરી થાય પણ
હા, તે મજૂરી આલ્યો ને દોણા જોતા છે દોણા આલ્યો.
ના, દોણા તો મારે નહીં જોતા. કાલે દસ બોરી ભરાઈ ગંજમો.
હા, તે અઢીસો રૂપિયા મજૂરી આલ્યો.
અને બાસ્કુજી, બાજરી તમારે વેચવાની છે?
ચમ કને લેવાની છે?
પેલા ભૂપતજીને એક બોરી લેવાની હતી.
ના, તો તો નહીં વેકવી,
ચમ?
એનો થોડો વ્યવહાર નહીં હારો.
અલ્યા ભાઈ, તમે એમન જોડે ચાણી વ્યવહાર કર્યો અને તમારો વ્યવહાર બગાડ્યો એવા નહીં.
ના ના, મેં ગામમાં વાતો અભળેલી છે, પછી હાલ બોરી લઈ જાય ને પછી આપણે પૈસા બદલે ધક્કા ખાવા પડે.
પણ પૈસા રોકડા રાખવાના.
ના ના, એના કરતા ગંજમાં ભરાબી હારી, તે એકી માર્ગું બિલાઈ જાય.
બાસ્કુજી, હાવ તો આવું ના થવાય. બોરી તો આલવી પડે, કોક દાડો તમારે જરૂર પડે.
એટલે તમારે આલવી તીક તો
અલ્યા ભાઈ, મેં તો વેચી મારી છે એટલે પડી હોત તો આલો, મને જોર નહીં આવતું.
ના, પણ મારે નહીં આલવી.
હારું હડો, તમારે જોવાનું ઈ તો.
હમણાં હાદવા આવું છું.
હારું, એ હા.
હો, પાછા ચોય નાહી ના જતા, ના કે હું ઠેસર ઉપર ઉભો નહીં રહી કેતો.
અલ્યા ભાઈ, ચોઈ નહીં જાઉં, હું આવ્યો.
હો.
ઘૂમતા કાકા, આખા ગામમાં છે એક બોરી બાજરી ના મળી, બોલો.
વાત સાચી છે, પણ શું કરશો હવે?
હવે ગંધમાંથી લાઈન ખા, ભાવતી જ નહીં પણ ખાવી પડશે.
ખાવી પડી.
ઓ ભૂપતજી, તમારું જ કોમ હતું.
હો બોલો.
શું કર્યું? બાજરી મળી કે ના મળી?
ના, ચોય નહીં મળી મફુજી.
નહીં મળી એમ?
ના,
તો બોરી મારી એ પડી છે, હીરી બોરી લઈ જાઓ. હરીભાઈ ના પાડી ગયા છે.
એવું તો તો મફુજી હું હાલત ભરી દઉં હમણાં.
ઓવે, ભરી દો, ફટોફટ લઈ દો.
હા, હું ઘેર જઈ અને ગમે તે રિક્ષા લઈને આવું.
હું તમારી જ વાત જોઈ રહ્યો હતો. મેં કીધું ભૂપતજીને સમાચાર પકડાવો એટલે આ બોરી લઈ જાય.
ના ના, હારું કર્યું હેડો.
હો
મેળ આવી ગયો તમારે, લ્યો.
ઓ ભૂમતા કાકા, હેડજો, હાડો, હું રિક્ષા મેલું, હેડો ઘેર જતા રહો.
હા હા, ભરી દો.
એ હા.
ઓહો, આટલા બધા માટલા?
દારૂ ને ભરી નહીં મેલેનું આય ને. ના ના લ્યા પોણી છે. ઓમ ભલે દારૂ પીતા પણ સેવા ભાઈ મોણા છે આમ તો. વાઘુજી, એ વાઘુજી,
હોય
અલ્યા કૂતરું નહીં મોણા છે ભાઈ. એ વાઘુજી, અલ્યા તારી આ તો ફૂલ દારૂ પીને ઊંઝા છે લ્યા. એ વાઘુજી, વાઘુજી,
દુશ્મન કયો છે
યા યા
ભાઈ? હાય ભાઈ,
અરે બા,
હાય ભાઈ, બે
હેડો કે પેલી બાજરી ભરવા નહીં જવાનું?
હા અરે બાજરી
બાજરી અલ્યા ભાઈ ત્રણ બોરી, ત્રણ બોરી પેલા કડવાજીની તમે નહીં રાજી મારા ઓલે.
હા કની એ ગણવો છે.
ઓ ચી બાજરી ચી આ કડવાજી, મન તો ઓળખો છો કે?
હા કડવાજીન બાજરી હું શું કરવા ભરવા જવું ભાઈ? જા તારે ભરવી હોય તો ભર. કયો કડવાનચી વાત.
એ બાબુજી ચમ આમ બોલો લ્યા?
પાણી લાવજે તું પેલા લોટો ભર લાવી, બીજી વાત કર્યા તારી. ઊંઘ બગાડી મારે છે, ઊંઘવા જતા નહીં ખરા બપોરાના.
લે પી.
હા શું હતું કે કેમ આવ્યો ભાઈ?
અલ્યા તારી, અલ્યા તમને કોઈ વાત જ ખબર નહીં લ્યા.
શું થયું ગામમાં? કોઈ મરી ગયું?
અરે મરી નહીં ગયું.
તાણી
મેં તમને વાત નથી કરી કે વાઘુજી મારે બાજરીની ત્રણ બોરીઓ જોવી છે અને તમે મને રશિયાવાની વાત કરી ખબર છે? પેલા કળવાજીની કળવાજી કાળી બાગડી વાળા ગમમાં ઝઘડો છે તો ડેરી આગળ એર્યા.
હા કડવો મને ડેરી આગળ બોલી ગયો તો એ કડવો ચોકણ આવ્યો કે ખાલી છે.
અરે તમને તો હોકી ટસકાઈ નાખ્યા, પણ એ બાજરીનું શું કર્યું?
એ બાજરી માટે તો બંદૂકના ભડાકા ના કરવાના હોય.
એટલે મેં તમને પાંચસો રૂપિયા નતા આલ્યા?
પાંચસો એટલે એમ વાત કરી કે બોનું આલ્યું તું એ રહ્યું. તાણી ગોળ ગોળ શું કરવા કઈની વાત નો ભમાવે છે?
મેં જે રીતે ભમાયા તમને?
હા ચાલો
હા હેડો ભાઈ બાજરી લેવા જવું છે, હેડો.
બાજરી તો ચોય નહીં તાણી
ચમ ચમ નહીં એટલે લ્યા?
એ ના પાડે હવે કે બાજરી તો શિખર વેકાઈ ગઈ કે હોય ગંદમો ભરાઈ.
તારું ભલું છે તારું. માર કાકો મને કહેતા કે બેટા હરી, જીવનમાં કદી બે વસ્તુનો વિશ્વાસ ના કરતા, એક દારૂડિયાનો અને એક મોતનો.
ઊંઘવા દેતા હેડે હવે.
એ અલ્યા તને શરમ નહીં આવતી લ્યા?
ચાલી ચાલી
હા પેલા તે મને એમ કીધું કે હું તમને બાજરી લઈ આલ્યો અને હવે તું ના પાડીશ.
બાજરી જ નથી વાઈન તો લઈ આલું.
આ તો હવે છેડ બાપા ઉઠી આવી ગયો લ્યા.
તાણી બાજરો જ વાયો નહીં, ગરમી કેવી પડે, મરી જાવું છે.
અલ્યા તારી વાત નહીં કરતો, તું મને બીજેથી લઈ આલવાનો હતો એમ કહું છું તને.
તાણી ચોજી લઈ આલવાનો હતો.
બરોબર છે. મને એવું લાગે છે આર્યા કટમાં મારું ગળું દુખવાનું છે, એટલે એ પાંચસો રૂપિયા લાય મારા, પાંચસો રૂપિયા લાય.
હા, પાંચસો તો જોઈ ગયા.
ચો ગયા એટલે મેં તને આલ્યા તા પૈસા, કાઢ, મારા પૈસા જોવી. હા,
અલે પેલા આપણે ના પાડી કે બાજરી તો ગનમાં ભરાઈ દીધી મેં.
અરે આપણે તો હોકી કુવા પડતા. મારા તારા જોડેથી બાજરી નહીં લેવી. મફુજી જોડે જ આયો, પૈસા બાપા કર્યો, એના જોડે હું માફી માંગી લાયો, પણ એના જોડેથી એક બોરી બાજરી તો હું લાયો જ. તું પૈસા લાય.
મફુજીના બાજરી હારી છે, ધોળા બાસકા જેવા રોટલા થોય યાર.
એટલે તારી આ મારું બેટું ખબર નહીં પડતી. આ હોકા મુઢાએ દારૂ નતો પીધો તાણી એને મને એમ કહેતો હતો કે મફુજીના એ બાજરી છે એના રોટા કાળા મેચ થઈ છે અને હવે કે ધોળા બાસકા જેવી છે.
શું વાત? અરે ભાઈ, અમારે ડોશી ઠેસરે ઘટાવા દીધી એટલે બાજરી લાવી હતી. હમણાં બપોરે જ રોટલો ખાધો મેં. તારી બાજરી ખરાબ નહીં કોઈ એની.
એટલે તું અને તાર ડોશી બે જણા મોહણમ જોકી.
મોહાણામ તો જાય, તારી ડોશી મારે શું કરવા જાય? તારી
હવે મન ખાલી એક વાતનો જવાબ આલ કે તું પીધા પહેલા સાચું બોલે છે કે પીધા પછી? કઈ દે તું.
કોણ કઈને પીધો?
તે આ દારૂ પીને તો બેઠો છે તાણ.
ચાણી પીધો? તું દારૂ પીધો નહીં, કાને પીધો દારૂ? આવીને હવે ગોમો અફવા ફેલાવે કાળિયા, ખબર નહીં પડતી તારી? અત્યારે ખરા બપોરે લેવા આવ્યો બાજરો, નાખી ગંદમો થઈને મરી.
મને લાગે છે હવે વાકણ માથાકૂટ કરે કોઈ ફાયદો નહીં. મારે મારા પૈસા લઈને નથી હેડી નીકળવું પડશે. એ પાંચસો રૂપિયા લાય, પાંચસો રૂપિયા લાય.
એટલે શેના પાંચસો છે?
અલ્યા મેં તને આલ્યા તા.
ચાણી આલ્યા હતા
અલ્યા પેલા ન્યાય એમ નતા આલ્યા
એમ કે તાણી
તો બીજા ચિયા તણ હું આલીને ઊંધો પડ્યો છું.
એ બાજરીના બોના માલ્યા તા.
ઓય રહ્યા.
લે જા હેડ.
અલ્યા મેં તો તને એક જ નોટ આલી હતી, આ ચમ પરચુરમ પાછી આલી છે તે મન
એટલે એ ખાય કે પસા ઓછા હશે, વધારે નહીં હોય. હાલ દે હ મરી.
ચમ ઓછા ચમ કર્યા છે?
હા, બાજરી બદલે ઓછા કર્યા.
હા, એટલે પાછા સાઠ રૂપિયાની તમે બાજરી લાયા?
ના, પેલા આપણે એ ના પાડી કે મગજમાં ભરાઈ દીધી તે હું પછી કીધું આ મોઢું કેવી રીતે બતાવું, એટલે પીધું પતાનું
મારા પૈસેથી દારૂ પીધો?
તાણી.
હમણાં ચોથી આવ્યો? હા,
એટલે આપણે અહીંયા તો બાજરી રાખવા નથી.
એટલે એ મૂર્ખા, તું કડવાજીને અહીંયા જો તો બાજરી રાખવા માટે.
કયો કડવો?
અલ્યા પેલી કાળી બાગડી વાળો કડવો ડેરી આગળ માથાકૂટ નથી થઈ?
એટલે અમે તો એ કાળિયાન ને બાળિયાન બધાને ઓળખાશે જાન ભાઈ.
ઓકા મુઢા, તે મારા પૈસા વાપર્યા છે બરોબર? તને દારૂ ઉતરે ને એટલે તારી વાત હોજે હું આવું છું.
હા, તો તાર બંદૂક લઈને આવજે જાન.
અરે બંદૂકની વાત નહીં, તારે મારા પૈસા આલવા પડશે.
એટલે જાન, અત્યારે ખરા બપોરો ન ઊંઘવા દે, માર ઘેર જઈને.
મફુજી, એ મફુજી, એ બહાર આવજો, હું ઘરમાં નહીં આવતો.
હા, એટલે કોઈ હંતા કુકડી રમો છો?
ના,
ઘરમાં આવજો ને બહાર આવજો ને ઘરમાં નહીં આવતો ને? ચમ વાત પાડી છે? હે
મારે બાજરીની બોરી જોવે છે.
હે ચોકણ છે?
ઓય, તમારી એથી.
મારા અહીંયા તો બાજરીની બોરી આજે નહીં કાલે નહીં. મારા બાજરીના રોટલા કાળા થાય છે.
અરે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા, એટલે ભૂલ થઈ ગઈ. મેં ચો તમને કોઈ કીધું? મેં તો તમને બોનું પાછું આલ્યું છે, ફેર વળી શું કેમ આયા છો?
બોનું આલુ હું તમને, બોનું આલુ લ્યો, લ્યો આ બોનું.
હા, હા તે કશો વાંધો નહીં, પોર પાકે એટલે લઈ જાયજો.
ચંપોર ચંપોર.
હા, ઊણની તો બાજરી ભૂલી જ જવાની, એ તો વેકાઈ જઈ, ભૂપતજી ના લીધી.
ઓહો, ભૂપતજી ફરી વળ્યા એમ?
હા,
આ ઓકા મોટો મને છેતરી ગયો છે આજ.
ચમ હોકા મોટો?
અરે મફુજી, આમાં કેવું છે ખબર છે કે હવાર હું એકણ બાજરી રાખવા આવ્યો, આ રાશિંગ ઘેર હેડ્યો એટલે રસ્તા મને વાઘુજી થચ્યા
હા હા હા, વાઘુજી જ ધચ્યા, બીજું કોઈ ના ધચ્યું એમ ને?
ના.
હા હા
અને પછી મેં હારી વાઘુજી નાખી વાત કરી એટલે એને શું કીધું ખબર છે કે હરીભાઈ, જે દાડા મફુજી બાજરીનું ઠેસર આવ્યું હતું એ દાડા મારી ડોશી એના એ બાજરી ઘટાવા જઈ હતી અને મફુજીએ દોડિયું ભરીને બાજરી અમને આલી હતી, બરાબર?
હા હા હા,
એની પાસે મેં દળાયું દળાયું અને એના રોટલા કર્યા એટલે કાળા મેસ રોટલા થયા છે.
એટલે વાઘુજીને તમે એરી વાત નક્કી કરી હતી કે એ દાડે તમે ડોશીએ કેટલા ખણા ઘટાયા હતા, ચે દોડિયું ભરીને આલ્યા હોય, ચે બાજરીના રોટલા કાળા થયા હોય કડવા થયા હોય, કને ખબર?
ના, એવું છે?
હા,
એ તો હું ઠપકો આલ્યો એને.
આ તે ઠપકો આલજો ને ગંજમાં લઈ જાજો.
ચમ
બાજરી લઈ આલે ત્રણ બોરી.
મફુજી ગંદની તો મૂકી પડે.
હા, એ મોઘી પડશે તાણે જ તમારી વાસે ઉઘડશે, એ સિવાય નહીં ઉઘડે.
ઓય રે રે,
આ તો નહીં કહેતા કે તમે હવે હાથે બળ્યા ને પૂંખે ઢોળ્યો.
સાચી વાત છે.
હા, તો હડો તમારી રીતે ખોળી લો બાજરી હવે.
પેલા પસાટ લાવો.
શના લ્યો.
ઓળ કર્યો તો સારું હતું, ઓળ કર્યો તો ચમ.
હા, વાળ તો થઈ ગયો, વાઘુજી એ કર્યો વાળ. ઓબળો મારી વાત કે આવી સલાહ કે શીખ કુદાડો ના લેતા, અને હવે ગંજમાં પહોંચી દો ને ગંજમાંથી બાજરી લાઈન ખાજો, એટલે એ વાતની તમારે ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય. તો મોટું સારું કરીને દો.
હા, મારું પોંથો પાટણ, હા.